નમસ્કાર દોસ્તો, આપણે એક બાજુના ખેતરમાં આવ્યા છીએ અને જોઈ શકો છો કે તે પ્રમાણે ટામેટાનું આપણે અહીંયા એક ખેતર જોવા આવ્યા છીએ. આ ખેતરનું જે બિયારણ છે તે આપણે અમારા ભાઈ લાવ્યા છે. 2 રૂપિયાનો એક ડોકો અને એ પ્રમાણે 500 ડોકાનું વાવેતર કર્યું છે. અને જોઈ શકો છો તે પ્રમાણે ખૂબ સરસ મજાના ટામેટા અને ફ્લાવરિંગ આવ્યું છે. જો સરસ મજાના ટામેટા પણ લાગ્યા છે. હવે માર્કેટમાં શું ભાવ મળે છે તે ખબર નથી, પરંતુ ટામેટા એકદમ જોરદાર લાગ્યા છે. અને તમે જુઓ કે ટામેટાને વેલાને ઉપર ચડવા માટે એકદમ સરસ મજાનો જુગાડ કર્યો છે કે થાંભલા લગાવે છે અને ઉપર તાર બાંધ્યા છે ચાર ચાર, કે જેથી ટામેટાના જે વેલા છે તે ઉપર સુધી પહોંચી શકે. અને એક આધુનિક રીતે ખેતી કરી છે. જુઓ, વાયર બાંધ્યા છે અને થાંભલા લગાવેલા છે. એ થાંભલાએ તાર બાંધ્યો છે અને તાર ટમાટીના થડમમાંથી એક સૂતળીને બાંધીને તાર સાથે બાંધી દીધી છે. તો આ રીતે જુગાડ કર્યો છે. જો એકદમ સરસ મજાનું ખેતર છે અને એની અંદર ટામેટા લાગેલા છે અને 500 ડોકાનું અહીંયા વાવેતર છે. 1000 રૂપિયા ખર્ચો. અને એક બીજું કે મચ્છીની દવા નાખી હતી આમાં, ખાલી એક બસ આટલો જ ખર્ચો કર્યો છે, બાકી બીજો કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી કર્યો. આમાં ફ્લાવરિંગ માટે પણ દવા નથી નાખી. હવે ઈયળ આવી છે તો ઈયળની દવા હવે નાખવાની છે. તો આ રીતે આપણે ખેતરનું એક જોવા ગયા અને વીડિયો બનાવ્યો છે. હવે તમે વીડિયો જુઓ.